આપણે કુરકુરી દહીંવાળી ભીંડી બનાવશું. તેના માટે આ ભીંડા લીધા છે અને લાંબા મેં ચીર કરીને સુધાર લીધા છે. તેમાં આપણે થોડું મીઠું લેશું. મીઠું લઈ અને એક સરખું ભેળવી લેવાનું છે. ત્યાર પછી આપણે તેલ ગરમ કરી તેમાં ભીંડા નાખશું અને ભીંડાને આપણે ફ્રાય કરશું. આપણે તેને ફૂલ તેલ થાય એટલે આપણે ગેસ ધીમો કરી અને આપણે તેને ફ્રાય કરવાના છે. હવે તે ફ્રાય થઈ ગયા એટલે આપણે બહાર કાઢી લેશું એક પ્લેટમાં. ત્યાર પછી આપણે તેમાં ચાટ મસાલો લેશું, મરચું પાવડર લેવાનું છે, દહીં લેવાનું છે આપણે અને બધું જ એક સરખું મિક્સ કરવાનું છે. મિક્સ થઈ જાય એટલે આપણે તેમાં આપણે ટમેટું લેશું, ઉપરથી લેવાનું છે અને થોડી આપણે ધાણા લેશું. તૈયાર છે આપણા ફ્રાય દહીંવાળા ભીંડા.